નાના વરાછા કલ્યાણ કુટીર સોસાયટી જગ્યાનો જેને પાવર અપાયો હતો તે મહિલાએ માલિકની ખોટી સહી અને સોગંદનામું બનાવીને જમીન હડપ કરી લીધી હતી. પોલીસે મહિલા તથા સાક્ષી રહેલા ત્રણની ધરપકડ કરી. નાના વરાછા ગામ રાજારામનગરમાં રહેતા કિશોરભાઈ છગનભાઈ પટેલના પિતાની માલિકીના નાના વરાછામાં આવેલી જમીનમાં કલ્યાણ કુટીર લો કોસ્ટ હાઉસિંગ સોસાયટીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પિતા તથા આ જમીનમાં જે બાંધકામ કરનાર હતા તે બિલ્ડરનું પણ કાળક્રમે અવસાન થતાં આયોજન અટકી પડ્યું હતું. પોતાને વારંવાર અમેરિકા તથા બીજે જવાનું થતું હોય અને આ જમીનના પાવરદાર તરીકે તેમણે નાના વરાછા ધર્મજીવન સોસાયટીમાં રહેતી ભાનુબેન વલ્લભ રૂપારેલિયાને 2009માં પાવરદાર બનાવી હતી. જો કે આ પાવરમાં ચેડા કરીને તેના આધારે જમીનમાં પોતાના નામે કરી લીધાના આક્ષેપ સાથે કિશોરભાઈએ કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધવાતા ઇન્સ્પેક્ટર એમબી ઓસુરાએ આ મહિલા તથા સાક્ષી રહેલા યોગીચોક શિવદર્શન સોસાયટીના શૈલેષ ભગવાન બોધર અને પાસોદરા સ્વસ્તિક રેસિડેન્સીના ભાવેશ માઘા દોગાની ધરપકડ કરી હતી. કેમેરામેન સેમિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.